ભાઈ, ચોમાસા માટે સ્પેશિયલી ઓફર લઈને આવ્યા છે. માત્ર 149 રૂપિયામાં બધા જ ભજીયા અનલિમિટેડ, જેમાં બંટા ભજીયા એટલે કે મરચાના ભરેલા ભજીયા, ડુંગળીના ભજીયા, સાથે ભાઈ કુંભણિયા ભજીયા, જે અહીંયા જ મળશે ભાઈ, બીજે નહીં મળે. આ મરચાના પટ્ટીવાળા ભજીયા, આ આપણા વડોદરાના મેથીના ગોટાને સાથે ભાઈ તમને બટાકાના ભજીયા પણ મળી જશે અહીંયા. ભાઈ, ત્રણ જાતની ચટણી સાથે સલાડ અને ભાઈ ડુંગળી મળી જાય ને ભાઈ, વરસાદ એક બાજુથી પડતો હોય ને ભાઈ, ગરમા ગરમ ભજીયા આમ નીકળતા હોય ને ભાઈ, 4-5 કિલો તો આરામથી ખાઈ જવાયેલા. અને માત્ર 149 રૂપિયામાં તમને અનલિમિટેડ આપે છે. પેટ ના ભરાય ને ત્યાં સુધી ખા ખા કરવાના ભાઈ. અને સૌથી વધારે ભાઈ એમના તમને એકવાર ટેસ્ટ કરજો, એમના મરચાના ભરેલા ભજીયા એટલે બંટા ભજીયા. ભાઈ, તમે કાયદેસર આમ તમને મન થશે કે ભાઈ ના, અઠવાડિયામાં ચાર ચક્કર તો મારવા જ પડશે. અને ભાઈ, આ છે એમના જલેબી જેવા ભજીયા એટલે કે ડુંગળીના ભજીયા. ભાઈ, દરેક ભજીયા બનાવવાની અલગ અલગ સ્ટાઇલ છે ભાઈ. એવું આવડતું હોય ને તો જ આવા ભજીયા બને ભાઈ. એક એક ભજીયા આમ તેલમાં નાખે ને એટલે દડા જેવા ફૂલીને નીકળે ભાઈ. અને આ છે ભાઈ કુંભણિયા ભજીયા. આની બનાવવાની સ્ટાઇલ બહુ અલગ આવે પાછી. આ વડોદરામાં તમને બીજી કોઈ જગ્યાએ શોધો ને તો મળશે, બાકી નહીં મળે. એટલે ભાઈ આગળ શોધવાની જરૂર નહીં પડે. ઓહો કાઠિયાવાડીની અંદર તમને બધી જ જાતના ભજીયા મળી જશે. ભાઈ, તમારા ઘરે શુભ પ્રસંગ હોય, કીટી પાર્ટી હોય કે પછી ભાઈ ફાર્મ હાઉસમાં પ્રોગ્રામ પણ રાખો હોય ને તો આ લોકો ઓર્ડર લે છે. જોરદાર ભજીયાની મોજ કરાવી દેશે આ લોકો તમને. એડ્રેસની વાત કરું તો ઓહો કાઠિયાવાડી, અક્ષર ચોક, અનન્યા કોમ્પ્લેક્સ, રજવાડી ચાની બિલકુલ બાજુમાં, ઓપી રોડ, વડોદરા. પહોંચી જ જજો.